આટલું બધું દર્દ કદાચ મોત પણ નહીં આપતું હોય મારી જાન. આટલું બધું દર્દ કદાચ મોત પણ નહીં આપતું હોય જેટલું તને પ્રેમ કરીને મળ્યું છે. સાહેબ, સરખી રીતે વાત કરતાં પણ નહોતું આવડતું અમને. હા, સરખી રીતે વાત કરતાં પણ નહોતું આવડતું, અને આજે મને દર્દ લખતા શીખવાડી દીધું એમને. ધીરજ રાખો સાહેબ, તમને રડાવવાવાળા એક દિવસ તમારા કરતાં પણ વધારે રડશે. મારા જીવ, જો કદાચ તે કીધું હોત ને તો બજારમાંથી ઘણા બધા રમકડા તને લઈ આપોત. હા, તે કીધું હોત ને તો બજારમાંથી ઘણા બધા રમકડા તને લઈ આપોત, પણ મારા દિલ સાથે રમવાની શું જરૂર હતી તારે? અરે, આ દુનિયામાં ખુશ રહેવાની કોશિશ તો ઘણી કરી. હા, આ દુનિયામાં ખુશ રહેવાની કોશિશ તો ઘણી કરી, પણ એક તારી કમી મને રોજ રડાવી જાય છે. મોટા ઘરના હતા એ લોકો સાહેબ. હા, મોટા ઘરના હતા એ લોકો. પછી અમારા જેવા નાના માણસોના દિલમાં ક્યાંથી ફાવે અમને? સાહેબ, પોતાના પર જ્યારે વીત્યું ને પછી ખબર પડી કે લોકો દિલ તૂટ્યા પછી મરવાનું કેમ પસંદ કરે છે. સાહેબ, મરવા માટે તો જીવું છું હવે. હા, મરવા માટે તો જીવું છું હવે, બાકી જીવવા માટે તો હવે ક્યાં કંઈ બાકી રહ્યું છે. કિનારો ના મળે તો કોઈ વાંધો નહીં સાહેબ. હા, કિનારો ના મળે તો કંઈ વાંધો નહીં, પણ બીજાને ડૂબાડીને ક્યારેય તરવું નહીં. કેમ કે કોઈને દુઃખી કરીને થોડા દિવસ ખુશ રહી શકાય, પણ પોતાના કરેલા કર્મ તો આપણે ભોગવવા જ પડે.
થાશું કયા ભવે ભેળા.